આ છે નેઝલ સ્પ્રે. આજે હું તમને જણાવું છું કે આને કેમ યોગ્ય રીતે વાપરવું. પ્રાઇમિંગ અગત્યનું છે જ્યારે તમે નેઝલ સ્પ્રે પહેલીવાર વાપરી રહ્યા હો અથવા જો સ્પ્રે ઘણા દિવસોથી વાપર્યું ન હોય. કેવી રીતે આપણે નેઝલ સ્પ્રેને પ્રાઇમ કરીએ? બોટલને દસ સેકન્ડ માટે હળવેથી હલાવો. સ્પ્રેમાંથી ડસ્ટ કેપને દૂર કરો. સ્પ્રે પંપના ખભા પર બે આંગળીઓ રાખીને અને તમારા અંગૂઠાને બોટલના તળિયે રાખીને બોટલને સીધી પકડો. પમ્પિંગ ક્રિયાને ફરીથી કરો. જેવી તમને સારી વરાળ દેખાય, તમારું નેઝલ સ્પ્રે વાપરવા માટે તૈયાર છે. પહેલા, નાકના માર્ગને સાફ કરવા હળવેથી નાકમાંથી હવા કાઢો. સ્ટેપ બે, હવે તમારી આંગળીથી એક નસકોરું બંધ કરો અને તમારા માથાને સેજ આગળ ઝુકાવો. સ્ટેપ ત્રણ, બોટલને સીધી રાખો અને નોઝલની ટોચ કાળજીપૂર્વક બીજા નસકોરામાં નાખો. શ્વાસ અંદર લો અને સ્પ્રે છોડવા માટે તમારી પહેલી અને વચ્ચેની આંગળી વડે પંપને દબાવો. સ્ટેપ ચાર, નસકોરામાંથી બોટલ કાઢીને શ્વાસને બહાર કાઢો. જો એક નસકોરામાં બે સ્પ્રેની ભલામણ કરાઈ હોય તો એ જ નસકોરામાં પહેલા સ્ટેપ્સ ફરીથી કરો. જો બીજા નસકોરા માટે બીજા ડોઝની ભલામણ કરાઈ હોય તો સ્ટેપ્સ ફરીથી કરો. નેઝલ સ્પ્રેને વાપર્યા પછી નોઝલને સ્વચ્છ કપડાં અથવા ટિશ્યુથી સાફ કરો અને રક્ષણાત્મક ડસ્ટ કેપને રાખો. તમારા માટે કેટલીક અગત્યની સૂચનાઓ છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા એકવાર તમારા નેઝલ સ્પ્રેને સાફ કરો. તમારા નેઝલ સ્પ્રેને સાફ કરવા માટે નોઝલ અને ડસ્ટ કેપને ગરમ પાણીના બોલમાં થોડી મિનિટો માટે પલાળી રાખો. હવે બંનેને સ્વચ્છ વહેતા પાણીમાં ધોઈ લો અને તેમને હવામાં સુકાવા દો. પિન અથવા કોઈ તીક્ષ્ણ વસ્તુ વાપરીને ક્યારેય નોઝલને અનબ્લોક કરવાનો પ્રયાસ કરશો નહીં. કોઈ અન્ય વ્યક્તિને તમારું નેઝલ સ્પ્રે વાપરવા દેશો નહીં. પ્રોડક્ટ વિશે વધુ માહિતી માટે પેકમાંના ઇન્સર્ટને જુઓ, બ્રીથફ્રી ડોટ કોમ પર લોગ ઓન કરો અથવા તમે નવ આઠ સાત ત્રણ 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 પાંચ પાંચ સાત સાત પર કોલ કરી શકો છો.